હેલો મિત્રો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ. હું પિયરેથી સાસરે જવા માટે તૈયાર થઈ ગઈ છું. મને તેડવા માટે મારા હસબન્ડ આવે છે. બા તૈયાર થઈ ગયા છે એના જમાઈનું welcome કરવા માટે. હું પણ તૈયાર થઈ ગઈ છું. બારા આવી ગયા છે. જો, જવા માટેની તૈયારી થઈ ગઈ છે, સાસરે જવા માટેની તૈયારી. બાબાપુરથી તે નીકળી ગયા છે, બસ રસ્તામાં જ હશે, હમણાં જ આવતા હશે. જો, જમાઈ રાજા આવી ગયા છે. જો તમે, કેમ છે? હાલો, હાલો, આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમે નાગવાડીએ પૂગી ગયા છે હવે. હલો, બાબાપુર આવી ગયું છે. હા, તમે બાબાપુરનો રસ્તો. હાલો, બાબાપુર આવી ગયું છે. અમારું ઘર આવી ગયું છે, સાસરિયું. જો બધા અમારા ગામ પાદર. આ અમારા ઘરનો રસ્તો છે. હાલો, અમારું ઘર આવી ગયું છે હવે. કૃષ્ણાબેનનું સાસરિયું આવી ગયું. હાલો, અમે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાયને. હા, આવ્યા જો. બધા મજા કરે છે. હેલો મિત્રો, હું હવે ઘરે આવી ગઈ છું. તો બા કામ કરે છે. બા, હું લઈને બેઠા છો તમે? મેથી. બા મેથી લઈને બેઠા જો વીણવા. હેલો, હું ઘરે આવી ગઈ છું. બા મેથી સાફ કરે છે. મારી મમ્મી પાણી પીવે છે. એમ રેખાબેને જય શ્રી કૃષ્ણ કીધા છે બધાયને.
જય શ્રી કૃષ્ણ.
મારા પપ્પા એને બધે.
જય શ્રી કૃષ્ણ.
એ કેમ છે બધાયને?
શું કરે બધાએ?
બધાય મજા કરે છે.
ઋષિકાને સારું થઈ ગયું?
હા, એને સારું હો.
વાંધો નહીં.
શું કરો છો?
સીવવાનું કામકાજ.
સીવવાનું કામકાજ ચાલુ છે જો.
ડ્રેસ સિવાય છે.
ડ્રેસ સિવાય છે. કેમ છે બધાયને?
બહુ મજા બધાયને.
બહુ મજા. જય શ્રી કૃષ્ણ કીધા છે બધાયને.
જય શ્રી કૃષ્ણ તમને ને રેખાબેન ને બધાયને.
બધાયને જય શ્રી કૃષ્ણ. આમ જો, ડ્રેસ સિવાય ગયા, ડ્રેસ સીવવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. આ રંઘોળાની ફૂલવડી છે. હાલો, જેને ખાવું હોય ઈ. હો તમે, રંઘોળાની ફૂલવડી છે આ.
એ ઇન્દુ માસી, કેમ છે?
સારું જ હોય ને.
કાલ કાગવડ જવું છે ને?
જાય જ ને.
હા, તો ઈ કોણ કોણ જાવ છો ઇન્દુ માસી?
બધા જાય છે ગામમાંથી ભાઈઓ. મંડળ છે ને ખોડલધામ.
ગમ હા, હું હાલે છે તઈ?
આવું નવું કા હમું કરવાનું હેલા કરે ઉનાળામાં, બીજું શું હોય?
હા, બાઈએ મેથી એટલી સાફ કરી નાખી છે ને હજી થોડીક બા મેથી સાફ કરે છે. શું કરે છે બા? કેટલી સાફ થઈ બા મેથી?
એ મોણક થઈ.
કેટલી?
મણક.
મણ એટલી બધી થઈ?
હા,
હા, હવે સાફ કરવાની કેટલી રહી છે?
આપ તો સાળી છે ને, એ થોડીક મોટી મોટી વીણી લઈએ, બોળો કરી નાખાય ને
હા, હમ. હા, બોળો કરી ખાય. ક્યાં બોળો કરવાનો છે?
ઘંટીએ.
આપણી ઘંટીએ થાય છે એ ઘંટીએ બોળો?
હા, હું તો અસલ બનાવે
હા, વાંધો નહીં, હાલો. મસ્તનો અમારા બા બોળો બનાવી દે હે, મેથીનો બોળો ઘંટીએ ઘરે બનાવશે અમારા બા.
મેથીનો ઘંટીએ, ઘેરે ઘંટીએ.
એ જો બા, બા મેથી વીણે જો. હું તે આ લેસ બા.
બસ.
બા, હું નહોતી તમને હોરવતું
અરે મેં વાટ જોતી દાડી કેદી આવશે.
કેદી એ છે?
હા,
હા, તો તમને કીધું તો હાલો મારે ભેગા એમ.
ભેગું થોડું હોય
તો એવું થોડું હોય કઈ.
ને.
એક વાર આવ્યા હતા તો અઠવાડિયું રહી ગયા હતા, સપ્તાહ હતી, કેવી મજા આવી હતી સપ્તાહમાં.
મજા જ આવે ને. ત્યાં તો શું વાંધો હોય, એ સા પાણી પી, શરબત પી.
હા. હમ. હા, મારા સાસુ જો મેથી વીણે છે. જો હાલો, હું વીણું થોડીક વાર.
સાહેબ આવી.
હે હું હાલે છે?
તમને બહુ રોકાણ હો પણ.
અરે અમને મજા આવી ગઈ.
ને પછી વી આવે ને ટાણે મેં
અરે ઋષિકેશ ગયા, જડેશ્વર ગયા, પછી આઈસ્ક્રીમ ખાધું કોઠીનું,
ક્વોલિટી
ખાવ તમે.
ક્વોલિટી ખાધી.
બોલેટી ખાતા હતા.
નહીં, બહુ મજા આવી ગઈ અમને તો.
ખાવા પડતા.
બહુ મજા આવી.
ભાઈ
પિયરિયા પિયરિયા કોને ન ગમે?
પિયરિયા ગમે જ ને.
અમે ગયા હોય તો અમને ગમે છે, ગૌઠા છે તો
હા, તો ઈ ગમે જ ને, મજા આવે અમુક ની.
મજા જ આવે ને.
ખબર ન હોય કેટલું કામ હોશિયાર છે એમ.
મોસમ છે તો આગળ તો મોસમમાં બેસી જાય છે.
ખબર છે કે આ આપણે અટાણે મોસમ હોય ટાઈમે
થઈ.
હમ.
વૈયાવાય.
હા, જોતી આટું જ વી આવી છું.
બરાબર, તારે આવવાનું છે કે નહીં?
હમ. મારે નથી આવવાના. બે બાઈઓ આવે છે, કૃષ્ણા ને પ્રિયા.
તો તારો વારો નહીં આવે ને?
હું તો દ્વારકા જઈ આવ્યો બાબા.
હા, તો ખોડલધામ નો આવે?
બસ બધાને વાર આવે. ખોડલધામ જઈ આવી, વીરપુર જઈ આવી.
હા, બહુ જાત્રા કરી એમ ને?
થઈ જાત્રા બહુ કરી. હવે આ નાની બાઈઓને મોકલીએ.
હા, નાની બાઈ જાય.
અમે તે આટું થી એટલે જ જાય છીએ કાગવડની બાજુ. કાગવડ જાહુ, વીરપુર જાહુ.
નાની બાઈઓ જાય ને. હું તો જો જઈ આવી, બધાને વારો આવે ને, વારા પછી વારો હોય ને.
હા, આ બે નાની વારો છે ને.
હમ.
આપણે કઈ મોટા ને મોટા ફેરા કરીએ.
મોટા નહીં હવે, ગૌઢાને જાત્રા
તમારે ક્યાંથી અમદાવાદ જવું છે?
મારે હવે જવું જ છે, આ લઈ જાય કોક તો.
મારા જીજાજીએ ઓપરેશન કરી નાખ્યું.
તઈ આ કૃષ્ણને કઈ ખબર છે?
હા.
ખબર કાઢવા નહીં આવે?
મને નથી ખબર, મારા કાકાએ મોતિયો ઉતાર્યો.
તો ઈ તાર માસા ખબર કાઢવા.
નહીં, મારા માસાને ખબર કાઢવા આવી પડશે.
મળીને આવ્યા છો ને એક દી ખબર કાઢવા.
મમ્મી, તમે હોતે જઈજો હો, તમારા જીજાજીને ખબર કાઢવા.
હું તો રોજ કાઢું છું ખબર.
ઈ રોજ ઉઠીને આવે.
મારા બેન કેળામાં છે.
હા, એટલે કહું તમે રોજ જઈજો.
ડોકું કાઢી કાઢ.
હા, તોય જ આવે.
બેન કેળામાં છે.
મારે આવવું જ પડશે માસાને ખબર કાઢવા તો.
ઘર કાઢી આવ્યું છે એમને.
હા, જતી નહીં આવે તો પમદી.
જતી નહીં આવે.
બધાય આવે.
કોઈ બાકી થોડું રે.
પડોશીને આવવું જ જોઈએ ને બધાય.
વળી વગર ટિકિટે નથી બસમાં બેસો, નજીક ને નજીક.
તમારે સારું, ટિકિટ ના દેવી.
હા, બસ મફતમાં છે બધું.
હા, મફતમાં.
ક્યાં ગયા મારા જીજાજી અત્યારે?
આરામમાં. એને આરામ કરવાનું કીધું હોય છે. ઈ મને કઈ નથી કે ટીપા નાખવા આવી, હાલો બેન.
ટીપા. ટીપા નાખી નાખે.
અમારો બ્લોગ પૂરો જોવા માટે યુટ્યુબમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.